નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી અને ખાસ કરીને યુટ્યુબના માધ્યમથી હું આપને અવારનવાર જુદા જુદા પાકોની ખેતીઓની માહિતી આપતો હોઉં છું. ચોમાસાની ઋતુ લગભગ હવે પૂર્ણ થવાના આરે છે. મોટાભાગના પાકોની કાપણી પણ શરૂ થઈ ગઈ. ચોમાસાની અંદર ઘણા બધા પાકોની આપણે આ માધ્યમથી ખેતીની વાતો કરી હતી અને મને આશા છે કે મિત્રો, જે પણ મિત્રોએ આ વિડીયોના માધ્યમથી જે જે વસ્તુઓ, જે જે ઇનપુટોનો આપણે તમારા ખેતરની અંદર અખતરાના સ્વરૂપે તમે વાપર્યા છે, એમાં પરિણામો પણ ખૂબ સારા મળ્યા છે. મને ઘણા બધા પ્રતિભાવો પણ મળ્યા, ખૂબ આનંદ થયો. ઘણા બધા મિત્રોએ કોમેન્ટ બોક્સની અંદર પણ ઘણી બધી પોતાના અનુભવોની વાતો કરી. બીજા પણ મિત્રોને પણ એનાથી ઘણું પ્રોત્સાહન મળ્યું. મિત્રો, આજની વાત શરૂ કરીએ એ પહેલા આપ સર્વ મિત્રોને નવરાત્રીના આ નવલા નોરતાની હાર્દિક શુભકામના પાઠવું છું. માતાજીને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ આપણા સૌના માટે સુખ સમૃદ્ધિ લાવનારું રહે. આપણા ખેતીની અંદર પણ પાકોની અંદર ખૂબ સારા ઉત્પાદનો લઈ અને સારી કમાણી કરતા થઈએ એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. મિત્રો, આજે ખાસ કરીને જે મારે વાત કરવી છે એ વાત શરૂ કરવી પહેલા ખાસ જે પણ મિત્રો આજ પહેલીવાર નવા મિત્રો જોડાણા છે એમને ખાસ વિનંતી કે હજી સુધી આપે આ ચેનલ જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફક્ત સબસ્ક્રાઇબ જ નથી કરવાની, ત્યારબાદ આપ ઓલ નોટિફિકેશનના બટન ઉપર ક્લિક કરી દેજો, એટલે તમામ વિડીયો જ્યારે પણ હું અપલોડ કરું ત્યારે તમને એનું નોટિફિકેશન મળે, તમને ખ્યાલ આવે. અને ત્યારબાદ આપ આ સંપૂર્ણ મારા વિડીયો જોતા હોય, જો આપને ગમે તો આ વિડીયોને લાઇક વધુ વધુ કરજો. ત્યારબાદ બીજા મિત્રોને પણ આની જાણકારી મળે એના માટે એને શેર પણ કરી દેજો. તો મિત્રો, આજે જે વાત કરવી છે શિયાળુ પાકની હવે ખાસ કરીને શરૂઆત થવાના ટૂંક સમયની અંદર શરૂઆત થશે. તો શિયાળુ ઋતુના અગત્યનો જે પાક છે અને કઠોળ વર્ગનો ખૂબ જ મહત્વનો પાક કે જેનું રોજિંદા જીવનની અંદર આપણું ખૂબ મહત્વ પણ છે, તો આવો પાક એટલે ચણાનો પાક, જેને અંગ્રેજીમાં gram કહેવામાં આવે અથવા તો chickpeaના નામથી ઓળખાય. તો આ ચણાના પાકની જે પ્રાથમિક શરૂઆત છે એ કરવા માટે આપણે એની અંદર અગત્યનું સૌથી મોટું પરિબળ જો કોઈ પણ પાકનું હોય અને ઉત્પાદન ઉપર જે પરિબળ સૌથી વધારે અસર કરે એ છે એની વેરાયટી, જાતો. કઈ વેરાયટીઓ આપણે સિલેક્ટ કરવી જોઈએ. અને આજે હું તમને જે આ વિડીયોની અંદર વાત કરીશ ત્રણ વેરાયટીની જ ફક્ત વાત કરીશ, એક, બે અને ત્રણ નંબર આપીને તમને વાત કરીશ. આ ત્રણે ત્રણ વેરાયટીની સંપૂર્ણ જે માહિતી છે અને વૈજ્ઞાનિક અભિગમ સાથેની, ચોક્કસથી મને આશા છે કે જો આ પ્રમાણેના વેરાયટીનું સિલેક્શન આપણે મિત્રો આવતા શિયાળાની અંદર ચણાનું પાક જે મિત્રો આયોજન કરી રહ્યા છે કરશે તો ચોક્કસથી એની અંદર સફળતા મળશે. છેલ્લા ચાર પાંચ વર્ષના અનુભવો અને સંશોધનોની જે ભલામણો છે એને આપણી સમક્ષ હું ડેટા સાથે મૂકવાનો આ વિડીયોની અંદર પ્રયત્ન કરીશ. તો મારી ખાસ વિનંતી છે કે આ વિડીયોને સંપૂર્ણ જોજો, પૂરેપૂરો વીડિયો નિહાળજો. એકવાર ન સમજાય તો બે વાર જોઈ લેજો અને ત્યારબાદ આપ આયોજન કરશો તો મને લાગે ખેતીમાં કંઈક પરિવર્તન તરફ આપણે જઈશું. સૌપ્રથમ તો મિત્રો, ચણાનો જે પાક છે એ ખાસ કરીને શિયાળુ ઋતુનો અગત્યનો કઠોળ વર્ગનો પાક કહેવાય, કારણ કે એ જે પાક છે એનું મેં કીધું રોજિંદા ખોરાકની અંદર પણ ખૂબ મોટું મહત્વ આ પાકનું રહેલું છે. બીજું કે મોટાભાગે અત્યારે ચોમાસું મગફળી અથવા તો સોયાબીન કાઢ્યા પછી જ આપણે મિત્રો ચણાનું જો પાકનું આયોજન કરવા માંગતા હોય તો એના માટે ખાસ મારે આજ અહીંયા તમને ટકોર કરવી છે, કારણ કે મગફળીનો પાક અને ચણાનો પાક આ બંને આમ જોઈએ તો એક જ કુળના બંને પાકો છે. બંનેની અંદર રાઇઝોબિયમની ગાંઠો આવેલી હોય, નાઇટ્રોજન તો બંને પાકો ફિક્સ કરે એટલે એને નાઇટ્રોજનની જરૂર નથી રહેતી. પણ આ બંને પાકોને સૌથી વધારેમાં વધારે જે તત્વની જરૂરિયાત રહે એ તત્વ છે ફોસ્ફરસ. એટલે મગફળી પણ ફોસ્ફરસ ખૂબ વધારે ઉપાડે અને ચણાનો પાક પણ ખૂબ ફોસ્ફરસ ઉપાડે. એટલે મારો કહેવાનો અર્થ એમ છે કે મગફળી જો વાવેલી હોય, મગફળી કાઢીને આપણે ચણાનું વાવેતર કરવા મિત્રો માગતા હોય તો એની અંદર પહેલી કાળજી કે પાયાની અંદરથી જ આપણે ફોસ્ફરસ તત્વની પૂર્તિ કરવાની છે. એ ખાતરનો અને બિયારણને બીજ માવજતનો વિડીયો આપણે અલગથી અને બીજા ભાગની અંદર મૂકશું, પરંતુ હું તમને અત્યારે યાદ એટલા માટે કરાવી દઉં કે વેરાયટીનું સિલેક્શન કરી અને પછી જ્યારે વાવેતરનો સમય આવે ત્યારે આ મુદ્દો ભૂલાય નહીં કે ફોસ્ફરસ એને વધારે પ્રમાણમાં જોઈએ, એટલે ફોસ્ફરસ આપણે એની અંદર પાયાની અંદર નાખવાનું છે. મિત્રો, આમ તો આખા વિશ્વની અંદર ચણાનું વાવેતર થાય છે, ભારતના ઘણા બધા રાજ્યોની અંદર પણ વાવેતર થાય, પણ અહીંયા મહત્વનો મુદ્દો એ છે કે આખા વિશ્વમાં જે ચણાનું વાવેતર થાય એ ચણામાંથી ચોસઠ ટકા જેટલો હિસ્સો, એટલે જે કુલ ઉત્પાદન છે એમાં ચોસઠ ટકા રોલ તો ફક્ત ભારત એકલાનો છે. એટલે ભારત દેશનું ચણાના પાકની અંદર ખૂબ મોટું મહત્વ કે ચોસઠ ટકા જેટલો જો આપણો હિસ્સો હોય તો આપણો ચણાના પાકની અંદર આપણું મહત્વ વિશ્વ લેવલે પણ ખૂબ મોટું છે. હવે જ્યારે આપણા દેશની વાત કરીએ છીએ તો હવે આપણા રાજ્યોની જો વાત કરીએ તો ચણાના જે મહત્વના ઉગાડતા રાજ્યો ભારત દેશની અંદર જોઈએ તો એની અંદર ખાસ કરીને મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, આંધ્રપ્રદેશનો થોડો ઘણો વિસ્તાર, આ બધા રાજ્યો જે આપણા ભારતની અંદર ચણા ઉગાડતા રાજ્યો છે. અને એની અંદર જે ખાસ કરીને મહારાષ્ટ્રમાં પણ મોટા પાયે વાવેતર થાય તો લગભગ પચીસ ટકા જેટલું ત્યાં વાવેતર થાય, ગુજરાતની અંદર દસ ટકા જેટલો વિસ્તાર છે, ખાસ કરીને મધ્યપ્રદેશની અંદર અઢાર ટકા જેટલો વિસ્તાર છે, રાજસ્થાનમાં વીસ ટકા જેટલું મહત્વ રહેલું છે. તો આ બધા થોડાક ડેટાબેઝ પણ આપણે જાણવા અને સમજવા ખૂબ જરૂરી રહેતા હોય છે. તો આ બધા રાજ્યોની અંદર પણ ચણાનું વાવેતર થાય. હવે મિત્રો, સૌથી વેરાયટી પહેલા જે મહત્વનું અંગ આવે છે જમીન. કેવા પ્રકારની જમીન ચણાના પાકને અનુકૂળ આવે? ઘણી વખત ખેડૂત મિત્રો આપણે ભૂલ એ કરી છે કે કોઈ પણ પ્રકારની જમીન હોય બસ આપણે નક્કી કરી લીધું ચણા વાવી દેવા એટલે પાકનું આયોજન કરી નાખતા હોઈએ છીએ. પરંતુ શિયાળામાં ઘણા બધા પાકો થતા હોય, ઘઉં થાય, ધાણા થાય, જીરું થાય, મેથી થાય, રાયડો થાય. તો આ બધા પાકોનું કેવા પ્રકારની જમીનનું પ્રમાણે આયોજન કરવું જોઈએ. પણ ચણાના પાકને સારી ભેજ સંગ્રહ શક્તિવાળી કાળી જમીન અને ખાસ કરીને મધ્યમ કાળી જે જમીન છે એ વધારે વધારે અનુકૂળ આવે. આ પ્રકારની જમીન હોય તો ચણાનું પાકનું મહત્તમ આપણે ઉત્પાદન લઈ શકીએ. ઘણી વખત રેતાળ અને ગોરાડુ જમીનની અંદર પણ મિત્રો આપણે આયોજન કરી શકીએ, એની અંદર પણ વાવવા વાવી શકીએ. પરંતુ સૌથી મહત્વની પહેલી જે મેં વાત કરી, કાળી અને મધ્યમ કાળી કાપવાળી જમીન આના માટે બેસ્ટ ઉત્પાદન આપે છે. મિત્રો, હવે હવે વાવેતરનો સમય, કારણ કે ઘણી વખત મિત્રોના ઘણા બધા મિત્રોને મને અત્યારથી ફોન આવે, મેસેજ આવતા હોય કે હવે અમારે બે પાંચ દિવસમાં વાવેતર કરી દેવું છે. મિત્રો, શિયાળુ પાકની અંદર ચણાનું જે વાવેતર છે એ ખાસ કરીને ઠંડીનો ચમકારો શરૂ થાય, દેશી ભાષામાં આપણે એવું કહીએ કે હવે ચોમાસાની વિદાય થઈ ગઈ અને શિયાળાની શરૂઆત થઈ ગઈ ત્યારે જ વાવેતર કરવું જોઈએ. પરંતુ આપણે જે મહિનાઓની ભલામણ યુનિવર્સિટીઓ દ્વારા કરી છે એની અંદર ખાસ કરીને નવેમ્બર મહિનાનું પહેલું જે પખવાડિયું છે એકથી પંદર નવેમ્બરનો સમય છે એના માટે ખાસ રીતે ખૂબ અનુકૂળ આવતું હોય. જે પિયત ચણાની વાતો મિત્રો જે છે, ખાસ કરીને પિયત ચણાનું જે મિત્રો વાવેતર કરવા માંગતા હોય એને નવેમ્બરનું પ્રથમ પખવાડિયું એટલે એકથી પંદર નવેમ્બરનો સમય અનુકૂળ આવે. જે મિત્રો બિનપિયત ચણાની જાતોનું વાવેતર કરવા માંગતા હોય તો એની અંદર ખાસ કરીને ત્રણ નંબર જેવી જે બિનપિયત ચણાની જાતો છે એવા મિત્રોએ ખાસ કરીને ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયાથી અથવા તો ઓક્ટોબરના છેલ્લા પખવાડિયાની અંદર ખાસ કરીને બિનપિયત ચણાની વાવ જાતોનું જો વાવેતર કરશું તો આપણે સારું અને મહત્તમ ઉત્પાદન એની અંદરથી લઈ શકશું. મિત્રો, આ વાત હતી કેવી જમીન જોઈએ, ક્યારે વાવેતર કરવું જોઈએ. હવે ખાસ કરીને એની જાતોની જો વાવેતર વાત કરીએ તો જાતોનું પણ ખૂબ મહત્વ છે અને આજે મારે તમને ચણાની ટોપ થ્રી વેરાયટીની ડિટેલ માહિતી આપવી છે. મિત્રો, ચણાની જો જાતોની વાત કરીએ તો ભારતમાં ચણાના મુખ્ય બે પ્રકારો ખાસ કરીને આપણે અહીંયા પડે છે. એક તો કાબુલી ચણા અને દેશી ચણા. ચણાની અંદર કોઈ હાઇબ્રિડ જાતો હોતી નથી. આપ સૌ મિત્રો જાણો છો કે સર્ટિફાઈડ ટ્રુથફુલ બિયારણ જ પ્રાઇવેટ કંપનીઓ, આપણી કૃષિ યુનિવર્સિટીઓ અથવા નિગમ દ્વારા આપણે પૂરું પાડવામાં આવતું હોય અને સારી ગુણવત્તાનું આપણે બિયારણ લેવાનો આગ્રહ રાખવાનો છે. હું જાતોની વાત કરું પહેલાં તમને સ્પષ્ટતા કરી દઉં કે મિત્રો, જ્યાં સુધી બને ત્યાં સુધી આપણી જો કૃષિ યુનિવર્સિટીઓમાંથી આ જાતો મળતી હોય, ત્રણે ત્રણ જાતો આપણી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની જ ભલામણની વાત કરીશ, એ જાતો મળતી હોય તો ત્યાંથી જ લેવી જોઈએ. બીજા નંબરનો સોર્સ બીજ નિગમ દ્વારા લેવી જોઈએ. ઘણા કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની અંદર પણ આનું બિયારણ ઉપલબ્ધ હોય તો ત્યાંથી પણ લેવી જોઈએ. ત્યારબાદ અને આપણે પ્રાઇવેટ કંપનીઓની પણ આ પ્રકારની જાતો જે છે એ જાતોનું આપણે સિલેક્શન કરી અને વાવેતર કરવું જોઈએ. ખાસ કરીને જે કાબુલી ચણાની જાતો છે, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન આવતો હોય કે સફેદ ચણા, કાબુલી ચણા જો વાવવા હોય તો ખાસ કરીને સફેદ રંગના મોટા દાણાવાળી આ જાત છે. આ જાત આમ ગણીએ તો આપણા વિસ્તાર માટે અનુકૂળ અને વાતાવરણ નથી આવતું. માર્કેટમાં ઠીક છે, ભાવ સારા મળે, પણ જ્યાં લાંબો શિયાળો હોય અને તીવ્ર ઠંડી પડતી હોય, એટલે વધારે ઠંડી પડતી હોય એવા ઉત્તર ભારતના રાજ્યોની અંદર આ જાત વધારે અનુકૂળ આવે ને ત્યાં એ સારામાં સારું ઉત્પાદન આપતી હોય છે. પરંતુ આપણે અહીંયા જે આપણો રાજ્ય છે ગુજરાતની અંદર ખાસ કરીને ટૂંકો અને હળવો શિયાળો હોય છે, એટલે તીવ્ર ઠંડી આપણે અહીંયા પડતી નથી, તો આ જાતો આપણે પસંદ કરવાની થતી નથી. આપણે જે જાતો વાવવાની થાય છે એ દેશી ચણાની જાતો અહીંયા વધારે વધારે અનુકૂળ આવે છે. અને ખાસ કરીને ચણાની જે વિવિધ વેરાયટી છે એ વેરાયટી મહત્તમ ઉત્પાદન ત્યારે જ આપશે કે આપણી જમીનને અનુકૂળ હશે, આપણી આબોહવા અનુકૂળ હશે, પિયત સગવડ કેવા પ્રકારની છે એ પણ એના ઉપર નિર્ભર રાખતું હોય. તો આ બધી જ બાબતો અને માવજત, જે આપણે માવજત એની અંદર કરીએ છીએ એની અંદર ખાતરો, દવા ના અલગ અલગ નિંદામણ નિયંત્રણની, પિયતની કટોકટીની અવસ્થા હોય, જો આપણે આ બધા મુદ્દાઓ ધ્યાન રાખશું તો મહત્તમ ઉત્પાદન ચણાની અંદર આપણે મિત્રો લઈ શકશું. મિત્રો, ચણાની અંદર જે જુદી જુદી જાતો છે એમાં મુખ્ય ત્રણ જાતો, ટોપ થ્રી વેરાયટીઓની આપણે ડિટેલ ચર્ચા કરવી છે અને એના દસ ગુણધર્મો, સારા નબળા બધા જ ગુણધર્મોની મારે તમને ડિટેલ વાત કરવી છે. તો મિત્રો, હવે શરૂઆત કરીએ તો ત્રણ વેરાયટી, ગુજરાત જુનાગઢ ચણા ત્રણ નંબરની જાત, ગુજરાત ચણા પાંચ નંબરની જાત અને ગુજરાત જુનાગઢ ચણા છ નંબરની જાત, ત્રણ, પાંચ અને છ, આ ત્રણ વેરાયટીઓને આપણે માંથી સિલેક્ટ કરીને વાવેતર કરવાનું છે. પહેલા આપણે વાત કરીએ ગુજરાત જુનાગઢ ચણા ત્રણ નંબરની જાત. ખૂબ જૂની જાત, લગભગ બે હજાર સાત આઠથી વવાતી આ જાત છે. અને આ જાત જ્યારે બહાર પાડવામાં આવી ત્યાર પછી આખા દેશની અંદર ચણાના ઉત્પાદનમાં એક ક્રાંતિ થઈ અને છેલ્લા દસકામાં આપણું ઉત્પાદન લગભગ દોઢાથી ડબલ ઉત્પાદન કરવાની આપણી ક્ષમતા જે વધી એમાં આ વેરાયટીનો ખૂબ મોટો ફાળો અને રોલ છે. હવે પહેલાં તો ખાસ કરીને આ જાત બહાર પડી બે હજાર સાત આઠમાં. કયા વિસ્તાર માટે ભલામણ છે એની વાત કરીએ તો આખા ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં વસતો ખેડૂત આ જાતને વાવેતર કરી શકે. આ જાત છે ખાસ કરીને આમ તો બિનપિયત માટે ભલામણ કરવામાં આવી હતી, પરંતુ જ્યાં પાણીની સગવડ હોય અને જો પાણીવાળા વિસ્તારમાં વાવવામાં આવે અને પિયત આપીએ તો એનું મહત્તમ ઉત્પાદન આપણે લઈ શકીએ. એટલે બિનપિયત અને પિયત બંનેમાં આ ગુજરાત ત્રણ ચણા ત્રણ નંબરની જાત આપણે મિત્રો વાવી શકીએ. આ વેરાયટીની એક સારી ખાસિયત એ છે કે એનો દાણાનો કલર અને જે સાઈઝ છે, દાણો મોટો છે અને એનો કલર જે છે એ બદામી પીળા રંગનો કલર છે. ફોટોગ્રાફની અંદર પણ હું તમને બતાવીશ. તો આ મોટો દાણો અને બદામી પીળા કલરને લીધે માર્કેટમાં ભાવ સારા મળે છે. તો આ એક પોઝિટિવ આનો મુદ્દો છે. બીજી મહત્વની વાત છે કે જે મિત્રો બે ત્રણ વર્ષથી ચણા વાવતા ન હોય ને આ વર્ષે આયોજન કરવા માંગતા હોય તો એને આ મારી ભલામણ ખાસ છે કે આ ત્રણ નંબરની ચણાની એને જાત વાવવી જોઈએ. એટલા માટે જાત વાવવી જોઈએ કે મહત્તમ ઉત્પાદન આપણા વિસ્તાર માટે, માર્કેટમાં રેટ પણ સારા મળે. પરંતુ આનો એક નેગેટિવ મુદ્દો એ પણ છે કે આ જે ખાસ કરીને સુકારાનો જે રોગ છે એમાં મધ્યમ પ્રતિકારક છે, એટલે સુકારાના રોગ આવવાની શક્યતા છે કે જે સતત વર્ષોથી ચણાનું વાવેતર કરે એ મિત્રો આ વેરાયટી કરતાં બીજી વેરાયટી વાવવી જોઈએ, પરંતુ પહેલી વખત વાવેતર કરવા માંગતા હોય એ ખાસ કરીને આ મિત્રો આનું વાવેતર કરી શકે. બીજી મહત્વની વાત કરીએ તો આ ખાસ કરીને વાવેતરનો જે સમય છે એ ઓક્ટોબરના બીજા પખવાડિયામાં, કારણ કે બિનપિયત જાતોના પ્રમાણે ઓક્ટોબર પંદર ઓક્ટોબર પછી મિત્રો આપણે વાવેતર કરીએ તો આ વેરાયટી વાવી શકાય. પાકવાના દિવસો ટૂંકો છે, એટલે આ વહેલી પાકતી જાત આને આમ કહી શકીએ, કારણ કે અઠ્ઠાણું દિવસની અંદર જ ગુજરાત જુનાગઢ ચણા ત્રણ પાકી જાય છે. અંદાજિત જે ઉત્પાદન કૃષિ યુનિવર્સિટીઓની ભલામણ પ્રમાણે આપવામાં આવ્યું છે એ લગભગ પંદરસોથી અઢારસો કિલો પ્રતિ હેક્ટરે, એટલે સવા છ વીઘા અથવા સો ગુઠાની અંદર પંદરસોથી અઢારસો કિલો ઉત્પાદન એનું અંદાજિત ઉત્પાદનનો મળી શકે. પરંતુ એની જે મહત્તમ ઉત્પાદન ક્ષમતા છે એ ખૂબ અગત્યની છે. છવ્વીસો ને પચીસ કિલો મહત્તમ ઉત્પાદન શક્તિ, છવ્વીસો ને પચીસ કિલો પ્રતિ હેક્ટર સો ગુઠાની અંદર આ આપવાની ક્ષમતા આ વેરાયટી ધરાવે છે. બીજો એનો જે મહત્વનો મુદ્દો છે કે એક છોડની અંદર જે પોપટાની સંખ્યા છે એ લગભગ ચોત્રીસ જેટલા પોપટા રહેલા છે. તો આ દસ મુદ્દા ગુજરાત જુનાગઢ ચણા ત્રણ નંબરની વેરાયટીના. હવે મિત્રો એના પછીની જે લેટેસ્ટ અને સારી વેરાયટી અત્યારે હું વાવવા માટે તમને ભલામણ કરી રહ્યો છું એ છે ગુજરાત ચણા પાંચ નંબરની. આ પણ કઠોળ સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેથી રિલીઝ કરવામાં આવી. બે હજાર તેર ને ચૌદના વર્ષમાં મિત્રો આ રિલીઝ થઈ, આખા ગુજરાત માટે ભલામણ કરી.
પિયત માટેની સ્પેસિફિક જાત છે. જ્યાં પાણીની સગવડ છે, પિયત વિસ્તારવાળા ખેડૂતોએ આ ગુજરાત ચણા પાંચ નંબરની જાત પસંદ કરવી જોઈએ. આનો જે દાણો છે એ મધ્યમ કદનો, થોડોક નાનો દાણો છે ત્રણ નંબર કરતા, અને બીજો બદામી રંગનો છે. એટલે માર્કેટની અંદર જે નાના દાણા અને રંગને લીધે એના માર્કેટ રેટ કપાય છે. એટલે માર્કેટ યાર્ડમાં જ્યારે ખેડૂતો આ વેરાયટી લઈને જાય તો જે ત્રણ નંબર કરતા આના ભાવ થોડાક ઓછા આવવાની શક્યતાઓ રહેલી છે. એટલે થોડીક ખેડૂતોને ન પસંદ કરવા પાછળનું આ એક કારણ પણ એની અંદર નીડતું હોય. બીજું, આ સુકારા સામે ત્રણ નંબર કરતા સારી પ્રતિકારક શક્તિ ધરાવે છે. એટલે ત્રણ નંબરમાં જો સુકારાને કંટાળી ગયા હોય અને સુકારો દર વર્ષે આવતો હોય તો મિત્રો ચોક્કસથી તમારે પાંચ નંબરની વેરાયટી આ વર્ષે વાવવી જોઈએ અને અખતરા માટે મારી દ્રષ્ટિએ થોડીક કરવી જોઈએ. બીજું, આની જે ભલામણ છે પિયત છે એટલે નવેમ્બરના પ્રથમ પખવાડિયાની અંદર, એટલે જનરલી દસ પંદર નવેમ્બર પછી મિત્રો આ વાવેતર કરીએ તો ખૂબ સારા ઉત્પાદનની આ ક્ષમતા ધરાવે છે. આના પાકવાના જે દિવસો છે ને એકસો ને ત્રણ દિવસ હોય, ત્રણ નંબર કરતા લગભગ પાંચથી છ દિવસ આ મોડી પાકે છે. આની જે ઉત્પાદન અંદાજિત ઉત્પાદન છે એ લગભગ ચોવીસોથી સત્યાવીસ કિલો પ્રતિ હેક્ટર જેટલું ઉત્પાદન ક્ષમતા ક્ષમતા એની રહેલી છે. મહત્તમ ઉત્પાદન એટલે વધારે વધારે પોટેન્શિયલ જેનું યીલ્ડ કહેવાય, મહત્તમ ઉત્પાદન શક્તિ જે છે એ તેત્રીસો ને બાણું કિલો પ્રતિ હેક્ટર જેટલું એની ઉત્પાદન શક્તિ રહેલી છે. અને એક છોડની અંદર જે પોપટાની સંખ્યા છે એ બહુ વધારે પડતી, એટલે કે પાસઠ પોપટા એક છોડની અંદર આવે, પરંતુ દાણો નાનો હોવાને લીધે મેં કીધું એમ આ વેરાયટી ખેડૂતો ઘણી વખત નાપસંદ કરતા હોય, પણ મારી ખાસ ભલામણ છે મિત્રો, સુકારાના પ્રશ્નો હોય, ત્રણ નંબર ખૂબ જૂની જાત થઈ ગઈ હોય તો આપણે પાંચ નંબર ચોક્કસથી હવે આ સમય પ્રમાણે વાવવી જોઈએ. એના પછીની એક જે ત્રીજી ટોપ થ્રીની અંદર ત્રીજા નંબરની જે આપણી વેરાયટી છે એ છે ગુજરાત જુનાગઢ ચણા છ નંબરની જાત. આ પણ કઠોળ સંશોધન કેન્દ્ર જુનાગઢ યુનિવર્સિટીમાંથી રિલીઝ કરવામાં આવી, ચૌદ બે હજાર ચૌદ અને પંદરના વર્ષમાં રિલીઝ થઈ. આખા ગુજરાત માટે ભલામણ છે. બિનપિયત જાત છે. જેમ ત્રણ નંબરની વાત કરી તેમ છ નંબરની જાત બિનપિયત ચણા જે લોકો મિત્રો કરવા માંગતા હોય એને આ છ નંબરની જાત પસંદ કરવી જોઈએ. આનો દાણો થોડો મોટી મોટો છે કારણ કે દેશી જાત છે, અને એનો જે દાણાનો રંગ છે એ બદામી રંગનો ખાસ કરીને રહેલો છે. બીજું, સુકારા અને સ્ટન્ટ વાયરસ નામના રોગ સામે પણ આ જાત પ્રતિકારક જાત છે. આની જે ભલામણ છે બિનપિયત છે એટલે ઓક્ટોબરના બીજા પખવાડિયાની અંદર મિત્રો આપણે વાવેતર કરવું જોઈએ. આ એક વેરાયટી ખાસ કરીને બિનપિયતની છ નંબરની વેરાયટી એ પાકવાના થોડીક લાંબો સમય લે છે, લગભગ એકસો ને બાવીસ દિવસે પાકે છે. જે અઠ્ઠાણું દિવસે ત્રણ નંબર પાકતી એની સામે એકસો ને બાવીસ દિવસ એટલે ખૂબ લાંબો ચોવીસ પચીસ દિવસનો પીરિયડ વધારે લે છે. આની જે અંદાજિત ઉત્પાદન છે લગભગ અઢારસોથી બે હજાર કિલો પ્રતિ હેક્ટર છે. મહત્તમ ઉત્પાદન ક્ષમતા છે એ લગભગ સત્યાવીસો ને બાવીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર એની મહત્તમ ઉત્પાદન ક્ષમતા છે અને એક છોડની અંદર લગભગ છત્રીસ જેટલા પોપટાની સંખ્યા છે. તો મિત્રો આ ત્રણ વેરાયટીની ગુજરાત જુનાગઢ ચણા ત્રણ, ગુજરાત ચણા પાંચ અને ગુજરાત જુનાગઢ ચણા છ, આ ત્રણ વેરાયટીનો મેં પાક્કા ડિફરન્સ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે મિત્રો નક્કી તમારે કરવાનું છે. મેં જે તમને ત્રણેય વેરાયટીઓ કીધી, આ ત્રણ વેરાયટીઓમાંથી સિલેક્ટ કરીને, અને એમાંય મિત્રો જો પહેલી વખત વાવતો હોય તો ત્રણ નંબર વાવે, વર્ષોથી ત્રણ નંબર વાવતો હોય તો પાંચ નંબરનો અખતરો મિત્રો કરી શકાય. પાંચ નંબર પણ ઉત્પાદનની અંદર ખૂબ સારી રહેશે. અને એવું લાગતું હોય તો દસ વીઘામાં ચણા વાવતો હોય તો બે વીઘા ત્રણ વીઘાની અંદર આ વેરાયટીઓનું નક્કી કરી લે. અને મેં સોર્સ પણ કીધા, કૃષિ યુનિવર્સિટીઓ, નિગમો અથવા તો કૃષિ વિજ્ઞાન કેન્દ્રો અથવા પોતાનું ઘરનું બિયારણ હોય તો એ પણ આપણે યુઝ કરી શકો. અને ત્યારબાદ પ્રાઇવેટ કંપનીઓની આ વેરાયટીઓમાંથી આપ સારી જાતનું બિયારણ પાકા બિલ સાથે બિયારણ લઈ અને જો વાવેતર કરશો તો ચણાના પાકમાં ધારી સફળતા મિત્રો આપણે મેળવી શકશું. મિત્રો આજની આ વિડીયોની અંદર ચણાની જાતો, જમીન કેવી જોઈએ અને વાવેતરનો સમય, એની ખાસિયતો, ખાસ કરીને એના બે મુદ્દા નેગેટિવ પોઝિટિવ મુદ્દાની આપણે વાત કરી. આવતા વિડીયોની અંદર બીજા એક નવા વિષય સાથે આ બધા પાકોની, શિયાળુ પાકોની અલગ અલગ પદ્ધતિઓ, અલગ અલગ ખેતીઓની જે મહત્વના મુદ્દા છે એની વાત કરશું. ત્યાં સુધી મિત્રો હજી એકવાર કહી દઉં, જે મિત્રોએ આ ચેનલ હજી સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો તમને મળે પૂરેપૂરો જોવો, તમારા જે પણ પ્રતિભાવ હોય કોમેન્ટમાં લખજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો, આપણે સાથે મળીને એના નિરાકરણ માટેના પ્રયત્ન કરશું. બીજી દર વખતે હું વાત એક વાત કરું છું, મારી વાત પૂરી કરતા પહેલા સોશિયલ મીડિયાના ભ્રામક પ્રચારોમાં આવી અને બહારની કોઈ પણ વેરાયટીઓ વાવી અને પસ્તાવો ન કરતા આપણી જે સ્થાનિક જાતો છે, સારી જાતો છે, એનો અખતરો કરીએ, એ વાવીએ અને વધારે ઉત્પાદન લઈ અને આગળ વધીએ એવી આશા સાથે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. જે મિત્રોને હજી પણ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની હોય કરી લેજો. મિત્રો આજના વિડીયોમાં એટલું જ, મને રજા આપશો. આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.